અત્યારે વાગ્યા છે 11:30 અને અમે લોકોએ આજે બહારનો કબાટ સાફ કર્યો, આ નીચેનું ખાનું સાફ કર્યું. આજે અમે કામ જ કામ કર્યા છે બહારના. હવે આનંદનું ખાનું સાફ કરવું છે. નકરા વાયર વાયર ગૂંચવાડા ગૂંચવાડા હોય એના તો બા કાંઈ ગોઠવેલું જ ન હોય.
હા.
જો હમણાં તમે કાઢું ને તમને એમ થાય અરે આવું હોય, લાવો ગોઠવી દઉં.
ના, એમ ગોત કરીશ.
આજ બાને આરતી એ રહી ગઈ છે કામમાં ને કામમાં.
ઘર સરસ ગોઠવાઈ ગયા ખાના મારા.
એ એ એ એ એ પડી ગયું. એને છે ને આમ સીધું રાખવું પડે બા, પછી પછી ગોઠવવાનું, આમ સીધું રાખીને પછી ઓલા ડબ્બા ઉપર.
પણ ઉપર મૂકવા ગઈ ને તોય નીકળી ગયું.
આ ફ્રીજમાં મૂકવાનું છે.
ઓલો
શું આરતી કરવી છે હવે?
હવે આરતી કરવા દઈશ. બધા સરસ કબાટ ગોઠવાઈ ગયું. આ ઉપર મૂકું તારે?
હા, એ ઉપર મૂકવાનું છે ને, એ આરતી કરી લ્યો ને પછી ચડવું હવે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે બપોરના 2:15 અને બસ અમદાવાદમાં અમે છીએ અને જમવાની રાહ જોઈએ છીએ. ઓર્ડર કર્યો છે, એક સવા કલાક થઈ ગયું છે. રેસ્ટોરન્ટથી અહીંયા કેમાં આવે છે?
પોર્ટર.
પોર્ટરમાં આવતા એની અમે વેઇટ કરી છે. પહેલાં અમે વિચાર્યું કે હવે નેક્સ્ટ ટાઈમ આવું કાંઈ હોય ને તો અમે પોતે જ ફટાફટ દાળ ને ભાત છે ને કુકરમાં સીટી મારી લેશું અને વઘાર મારી દેશું, કેમ કે બહારથી આવે પૈસા દઈ એટલો બધો ટાઈમ લાગે છે, એનાથી સસ્તામાં તો અહીંયા જેટલા ટાઈમમાં પતી જાય એમ છે બધું. અમદાવાદ છે ભાઈ, અહીંયા સમય લાગે. હા, અમારે નીકળવાનું છે કઈ વારનું સુરેન્દ્રનગર, પણ જમવાનું આવે એની રાહ છે. જમીન ફટાફટ નીકળશું. અહીંયા આકરો તાપ લાગે છે ભાઈ, ગરમી તડકો સવારથી જ એમ. હજી રાજકોટમાં એટલું નથી લાગતું સવારથી.
નથી એ છે આમ.
લઈ લીધું.
લઈ લીધું.
દાળ રાઈસ મંગાવ્યા છે, પૌષ્ટિક આહાર કરીને નીકળી.
આ દિવસે જોઈ, આ જો આખું અલગ થઈ ગયો પાટ જો છે.
હા, હલાઈને વિખાઈ નાખી. પછી સૌથી પેલો ઇમ્પેક્ટ અહીંયા આવ્યો જો, આટલો હે ને, આટલો મોટો ટોચો છે.
હા,
પછી આ માખી અહીંથી અહીંયા સુધી આવી, બધી ગઈ. અહીંયા થોડું ઓલું છે જો ડેડ.
અત્યારે વાગી ગયા છે 5. હું આવી જાઉં છું ઓફિસે. મોડી આજે થોડીક તડકો છે ને મને માથું દુખતું હતું એટલે બાને મૂવી મૂકી દીધું જૂનું, દો કલિયા જોવે છે. અત્યારે વાગી ગયા છે 7:15. વાળી વિખાઈ ગયા હતી, ચુન્ની મોઢે બાંધવાની બાંધી હતી ને એમાં. બસ મંદિરે ગઈ હતી આજે સાંઈબાબાના, પછી ત્યાંથી ઘરે આવી. હવે બા બાપુજી ટીવી જોવે છે, ઓલ્ડ મૂવી મૂકીને ગઈ હતી દો કલિયા. પૂછ્યું કે શું જમવું છે. બાનો પિક્ચર જોવાનો વારો પૂરો થયો અને બાપુજીનો ચાલુ થયો. બા જમે છે દહીં ભાખરી. શું કેવું છે તમારું બાપુજી?
બસ આ ઇમરજન્સી ચાલુ કર્યું જોઈએ હવે.
હવે બાનો વારો પૂરો થયો છે, બાપુજીનો વારો ચાલુ થયો છે.
હમ.
ઇમરજન્સી
હવે મારો વારો, ભાઈડા છેલ્લા જ હોય, બાયડી પેલા હોય. લેડીઝ ફર્સ્ટ.
ઈ વાત, Ladies first.
હા, બધી રીતે.
Ready, done.
Done.
અમે સવારના નહીં, સોરી, બપોરના આવ્યા, સાંજના આવ્યા, સોરી,
પાંચ.
5 વાગે આવ્યા. અને સુરેન્દ્રનગરમાં ઘણા બધા વિડીયો આજે શૂટ કર્યા છે અને ભાઈએ બહુ સારો એવો સપોર્ટ કર્યો છે. આપણું આઈડી કહી દો, આપણે શું નામથી ચાલે છે?
ના, આપણે સુરેન્દ્રનગર_હરદીપ સોલંકી નામની આઈડી છે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર. આપણે
એમાં સુરેન્દ્રનગરના જ વિડીયોઝ બનાવો છો?
સુરેન્દ્રનગરના જ મોસ્ટલી કવર કરી છે અત્યારે તો. પછી ઈચ્છા છે કે તમારામાંથી પ્રેરણા લઈને આખું ગુજરાત ને ઇન્ડિયા કવર કરી શકીએ એ રીતની.
હા હા,
અને એક કોમેડી આપણી યુટ્યુબમાં ચેનલ છે હરદીપ સોલંકી નામની, એમાં અમે ફેમિલી બધા કોમેડી શોર્ટ્સ બનાવતા હોય છે ડેઈલીમાં, રેગ્યુલર ડેઈલી પોસ્ટ હોય છે એની અંદર.
રેગ્યુલર
ફેમિલી કોમેડી બધા વિડીયોઝ બનાવતા હોય છે એની અંદર.
કેટલા સમયથી બનાવો છો?
લગભગ વર્ષ ત્યાં બે સ્ટાર્ટ કર્યું છે, એકાદ વર્ષ થઈ ગયું. હા.
અને અત્યારે છે ને ઇન્સ્ટાગ્રામમાં સુરેન્દ્રનગરમાં ઘણી બધી ભાઈ રીલ્સ બનાવતા હોય છે, એટલે ઝાલાવાડમાં જે લોકો આ બાજુ રહેતા હશે એમને તો ખ્યાલ હશે ભાઈને, અને નો ખ્યાલ હોય તો મેં કીધું એકવાર પેજ એમનું ફોલો કરી લેજો. આ ભાઈ 7 સ્ટાન્ડર્ડમાં છે, અત્યારે સાથે જ હતા, શરમાય છે, મારી સામે કંઈ ખાધું પીધું નથી, પપ્પા એવી કમ્પ્લેન કરી, બાકી તો ખાય છે, પણ સારું એવું શૂટ કરતા આવડે છે. એના પપ્પાના વિડીયો ઈ જ બનાવે છે.
હા, અમે આને લઈને જઈને આનંદભાઈ શૂટિંગમાં ક્યાંય રીલના પ્રમોશન કે ગમે એના, એટલે આના હાથમાં હું કેમેરો આપું ને એટલે બધા દુકાનવાળા કે એટલે આ છોકરાને ક્યાં આવડે? મેં કીધું આ છોકરો રોજના 4 વિડીયો ઉતારે છે, કીધું તમારે એને કેવું નહીં પડે.
અને એનામાંથી જ બધું શીખવા મળ્યું એમ કહું તો ચાલે. એડિટિંગ એને જ શીખડાવ્યું છે એમ કહે તો ચાલે બધું.
હા, આરવ નામ છે. સાતમા ધોરણમાં. કેટલી ઉંમર થઈ તારી?
13 years.
13.
13 years છે, બોલો.
તેરમું વર્ષ ચાલે.
વિડીયો એડિટ કરતા બધું આવડે?
હા.
કેટલા સમયથી આવડે તને?
2 વર્ષ.
2 વર્ષથી.
મારે પહેલાથી એને આવડે છે બધી એપ્લિકેશનો, એને જ બધી ગોતીને દીધેલી છે.
હે, જો આજે છોકરાઓ કેટલા સ્માર્ટ થઈ ગયા છે. હવે ક્યાં જવાનું છે?
બસ હવે એક લાસ્ટ છે રામેશ્વર ભેળ સેન્ટર, પછી આપણે તમને પછી પૂરું કરી.
પૂરું.
ઘણા બધા સ્ટ્રીટ ફૂડ કવર કરી લીધા અને તમને કેવો અનુભવ રહ્યો એ કયો.
હા, બહુ સારો, બહુ સારો, અને ખૂબ ખૂબ ધન્યવાદ.
ના ના, અરે ખરેખર મારી એક કહેવાય ને ડ્રીમ હતું કે તમને મળવાનું, કે ભાઈ આનંદભાઈને મળી અને જ્યારથી આ બ્લોગની અંદર આવ્યો તો તમારામાંથી જ પ્રેરણા લીધી છે કે શું શીખવું, ક્યાં શું બોલવું, કઈ રીતે વિડીયો સ્ટાર્ટ કરો, વચ્ચે કઈ રીતે મ્યુઝિક મૂકવા, એ બધી.
હા હા,
અને અમારા ત્રણેયના જો ફેવરિટ વ્લોગર કોઈ હોય આટલા બધા વ્લોગરમાંથી, ગુજરાતીમાં હોય કે હિન્દી હોય, તો એ તમે જ છો આનંદભાઈ.
thank you.
તમારો નક્કી થયું પેલા તો તમને thank you કે તમારો કિંમતી સમય આટલા સ્કેડ્યુલમાંથી બિઝીમાંથી તમે અહીંયા સુરેન્દ્રનગર આવ્યા અને અમારું માન રાખ્યું.
ના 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 ના, મજા આવી, મજા આવી. અહીંયા આવ્યા તો અમને કંઈક બે વસ્તુ જાણવા મળી બીજી, અને બહુ સારા વિડીયો શૂટ કરાવ્યા છે, એ તમને ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર જોવા મળશે.
હા, ના ના, 100%, 100%. હા, 100%, Okay.
Thank you. ચલો, ફાઇનલી હું ઘરે પહોંચી ગયો છું. વાગ્યા છે અત્યારે રાતના 12 અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.